સુરતમાં મહત્વનો ગણાતો હીરા ઉદ્યોગ હાલ મંદીના ભંવરમાં સપડાયેલો છે, ત્યારે અગાઉ કરેલા હીરાના વ્યવહારો હવે ઝઘડાઓમાં પરિણમી રહ્યા છે. સુરતના સિંગણપોર ડભોલી વિસ્તારમાં હીરા દલાલના ઘરે જઈ હીરાના પેમેન્ટ માટે બોલાચાલી કરી ઘરના સરસામાનની તોડફોડ કરવાની ઘટના સામે આવી છે. શું હતો આખો મામલો, જોઈએ આ અહેવાલમાં. સિંગણપોર પોલીસ મથકમાં ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો તોતેર હેઠળ તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ એક ગુનો દાખલ થયો છે. જે અંગે મળતી વિગત પ્રમાણે સુરેશભાઈ મંજીભાઈ જાદવાણી રાજલક્ષ્મી હાઇટ્સમાં પરિવાર સાથે રહે છે. તેમણે સિંગણપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે હું કતારગામ આશ્રમ રોડ ખાતે હીરા જોબ વર્કનું કામ કરું છું. આ દરમિયાન સાતેક વર્ષથી લલિત રાઠોડ નામના હીરા દલાલ સાથે હીરા લે વેચનું તથા જોબ વર્કનું કામ કરું છું. ગત દિવાળી વખતે મેં હીરા દલાલ લલિત રાઠોડ પાસેથી પોલિશ્ડ હીરાનું એક પેકેટ ખરીદી કર્યું હતું, જેની કિંમત તેર લાખ પચાસ હજાર હતી, જેનું પેમેન્ટ લલિત રાઠોડને આપવાનું હતું. પણ હીરા દલાલ લલિત રાઠોડ મારા સંપર્કમાં આવ્યા નહોતા. ત્યારે એક મહિના પહેલા હર્ષદભાઈ શામજીભાઈ ઢેઢી મારા ઘરે આવ્યા અને લલિત રાઠોડને ચૂકવવાના નીકળતું પેમેન્ટની ઉઘરાણી કરવા લાગ્યા. આ હર્ષદભાઈને હું ન ઓળખતો હોવાથી મેં હીરા દલાલ લલિત રાઠોડ સાથે વાત કરાવી આપવા તથા તેને રૂબરૂ લઈ આવવા માટે કહ્યું હતું, જેથી હર્ષદભાઈ ઉશ્કેરાઈ ગયા હતા અને બોલાચાલી કરી ત્યાંથી નીકળી ગયા હતા. ત્યારે તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ નવ વાગ્યે હું મારા ઘરના સભ્યો સાથે બેઠો હતો, ત્યારે હર્ષદભાઈ ઢેઢી એક હરેશભાઈ ડોબરિયા નામના ઈસમને મારા ઘરે લઈને આવ્યા હતા. આ દરમિયાન હરેશભાઈના હાથમાં લાકડી હોવાથી હું ગભરાઈ ગયો હતો. બંને જણ મારા ઘરમાં આવ્યા અને હીરાના પેમેન્ટ બાબતે ઝઘડો કરવા લાગ્યા, જેથી મેં બંનેને આવું ન કરવા જણાવ્યું હતું. તેથી બંને ઉશ્કેરાઈ જઈ ગાળગલોચ કરી હતી અને ઘરના સામાનની તોડફોડ કરી હતી. આ દરમિયાન આ ઘટના અંગે મેં મારા પિતરાઈ ભાઈને ફોન કર્યો હતો. આ દરમિયાન હર્ષદ ઢેઢીએ પણ તેના નાના ભાઈ હિતેશ ઢેઢીને બોલાવ્યો અને તેની સાથે તેનો નાના ભાઈ સાથે એક હસમુખ સુતરિયા નામનો ઈસમ પણ ત્યાં મારા ઘરે પહોંચ્યો અને ચારે જણાએ મળી મારા પિતરાઈ ભાઈ સાથે અને મારી સાથે માથાકૂટ કરી હતી અને ગાળ ગલોચ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હાથ ઉગામ્યા હતા, જેથી અમે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો. આ દરમિયાન હિતેશ ઢેઢીએ અમારા મંદિરમાં રહેલી માતાજીની તલવાર લઈ અમારા પર તલવાર વડે ઘા મારવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ મારા દીકરાએ તે તલવાર ઝૂંટવી લીધી હતી. હાલ પોલીસે ઘરમાં તોડફોડ કરનાર ચારેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.